એકલા નથી, તમારી સાથે આખા ગુજરાતના આદિવાસીઓ ઉભા છે. અને જે આદિવાસીઓને બદનામ કરવાનો એમના સરકારોએ, એમના મંત્રીઓએ કર્યું છે કે આદિવાસીઓએ હુમલો કરી દીધો, આટલા પોલીસ અધિકારીઓને હુમલો કરી મારી નાખવાના પ્રયાસ કર્યા, ત્યારે આદિવાસી તો અહીંયા 3 કલાક સુધી વિનંતી કરતો હતો કે સાહેબ, અમે અમારા બાપ દાદાઓથી અહીંયા રહીએ છીએ, 3 પેઢી 4 પેઢીથી અમારું ગામ છે, ઘર છે, અમારો કૂવો છે. અમે 2006 અંતર્ગત વન અધિકાર અધિનિયમ અંતર્ગત આ જમીન માંગવા માટેની અરજીઓ કરી છે, અમને સનતો પણ મળી છે, કેટલા લોકોની સનતો પણ પેન્ડિંગ છે. છતાં કોઈનું સાંભળ્યા વગર જે વન વિભાગ, જે પોલીસ અધિકારીઓ અને રેવન્યુ વિભાગે જે કૃત્ય કર્યું છે એની અમે નિંદા કરીએ છીએ, એને અમે વખોડી કાઢીએ છીએ. આજે અહીંયા લીગલ સેલના પણ મારા વકીલો, મારા એડવોકેટ ટીમો આવેલી છે. ત્યારે જ્યારે પણ આ ગામને ન્યાયિક લડતની જરૂર પડશે, જ્યારે પણ આ ગામના લોકોને લીગલી લડતની જરૂર પડશે, ત્યારે પણ અમે તમારી સાથે છે. અને જો આવનારા દિવસોમાં જે લોકોના આદેશોથી અહીંયા હિંસા થયેલી છે એ લોકો પર એફઆઈઆર કરવામાં નહીં આવે, કાં તો આપણા લોકો પર થયેલી એફઆઈઆર રદ કરવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં પાલનપુર જિલ્લા કચેરી ખાતે ખૂબ મોટું આંદોલન કરવા આપણે બધાએ પહોંચી જવું પડશે. એના માટે પણ અમે આહવાન કરીશું. સાથીઓ, ગુજરાતમાં આપણે 15% આદિવાસી વસ્તી છે, 15% આદિવાસી વસ્તી છે. રાજસ્થાન આપણી નજીક છે, મધ્યપ્રદેશ નજીક છે. કોઈએ ડરવાની જરૂર નથી. જે લોકો સંવિધાનનું ઉલ્લંઘન કરીને આપણને ડરાવવાની કોશિશ કરે છે, ત્યારે એ સંવિધાન એ બાબા સાહેબ આંબેડકરે બનાવેલું સંવિધાન છે, જયપાલસિંહ મુંડાએ બનાવેલું સંવિધાન છે. અનુસૂચિ 5માં મળેલા આપણા અધિકારો છે, એને બચાવવા માટે આપણે બધાએ હવે આગળ આવવું પડશે. મારા યુવાનો, મારા વડીલો, મારી માતા બહેનોને કહેવા માંગુ છું, આજે પાડલિયા ગામમાં જે થયું છે એની પાછળ ઉદ્યોગપતિઓના હાથ છે, એની પાછળ ભાજપના મંત્રી તંત્રીઓના હાથ છે. એમણે પોલીસ અને વન વિભાગને એમનો હાથો બનાવીને, આપણી સાથે લડાવીને, આપણને ડરાવીને આપણી જમીન મેળવવાના પ્રયાસો કર્યા છે. ત્યારે આપણે બધાએ પક્ષ, પાર્ટી, સંગઠન, સંપ્રદાય અને બધું જ ભૂલીને એક આદિવાસી તરીકે ક્યારે પણ આપણા ભાઈ સાથે અન્યાય થાય, ક્યારે પણ આપણી બેન સાથે અન્યાય થાય, જ્યારે પણ આપણી જરૂર પડે ત્યારે બધાએ એક અવાજ પર ભેગા થવા માટે તૈયાર થઈ જવું પડશે. નહીં તો આપણી જમીન આ લોકો આપણા પરથી છીનવી લેશે.
ત્યારે સાથીઓ, આજે મારી તબિયત પણ નરમ હતી, પણ જે મારી બેન કાલે પરમ દિવસે એમના વિડીયો મેં જોયા, ગામના લોકો સાથે સંપર્ક કર્યો, ત્યારે મને થયું કે જઈને બેનને મળીએ, હકીકત જાણીએ. અને અહીંયા આવીને જોયું ને જાણ્યું, ખરેખર ખૂબ અત્યાચાર આપણા લોકો સાથે થયો છે અને પાછા આપણા લોકો પર જ એફઆઈઆર થઈ છે અને કોમ્બિંગ કરીને બધાને પકડવાની વાત છે. ત્યારે કોઈએ ડરવાની જરૂર નથી. ક્યાંય પણ તમારી સાથે અન્યાય થશે તો આખા ગુજરાતનો, આજુબાજુ રાજસ્થાન હોય કે મધ્યપ્રદેશનો આદિવાસી સમાજ તમારી સાથે છે. ત્યારે મારા વડીલો, મારી યુવાનો, મારા ભાઈઓ અને બહેનોને અમે કહેવા માટે આવ્યા છે, જ્યારે પણ આદિવાસી સમાજની લડતની વાત હશે, જ્યારે પણ આદિવાસી સમાજ માટે લડવાનું હશે, એ સડકથી લઈને સદન સુધી અમે લડવા માટે તૈયાર છે. પણ તમારો બધાનો સહકાર અમને જોઈશે, ત્યારે આ લોકો સામે આપણે અમે સમાજ સામે લડીએ છીએ, સમાજ માટે લડીએ છીએ, સરકાર સામે લડીએ છીએ, ત્યારે આ સરકારોને ગમતું નથી. અમને પણ જેલોમાં નાખી દેવામાં આવે છે, જેલોમાં લઈ જઈને અમને ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, વેદના આપવામાં આવે છે, મારા પરિવારને પીડા આપવામાં આવે છે. છતાં અમે ડરતા નથી અને ડરીશું પણ નહીં. મારા સમાજના તમામ મુખીઓ, મારા પટેલો, મારા સરપંચો, મારા તમામ પદાધિકારીઓ, યુવાનો, વડીલોને અમે કહેવા માટે આવ્યા છે, જ્યારે પણ આદિવાસી સમાજ પર આફત આવશે, આપણી અસ્મિતાની વાત હશે, આપણી સંસ્કૃતિની વાત હશે, આપણી બહેનો સાથે અન્યાય થશે કે યુવાનો સાથે અન્યાય થશે, તો આ ચૈતરભાઈ વસાવા અને અમારી ટીમ અમે આગળ રહીશું. સુપ્રીમ કોર્ટે આપ્યો. સુપ્રીમ કોર્ટે પણ કીધું કે ન લોકસભા ન વિધાનસભા, સબસે ઊંચી ગ્રામ સભા. ત્યારે આપણા મુખીએ વાત કરી કે ગ્રામ સભાનો પાવર છે, અનુસૂચિ 5 વિસ્તારમાં ગ્રામ સભાની પરવાનગી લેવી પડે. આ વિસ્તાર પેસા એક્ટ 1996 અંતર્ગત આવે છે. તમારે આ કાર્યક્રમ કરવા માટે, તમારે આ પ્રકારનું પ્લાન્ટેશન કરવા માટે ગામ સભાને કેમ જાણ કરવામાં નથી આવી? ગામ લોકોને કેમ નોટિસો આપવામાં નથી આવી? ગામ સભાની મંજૂરી કેમ લેવામાં નથી આવી? એવા સવાલો કરતા વનકર્મીઓએ, પોલીસ અધિકારીઓએ ઉશ્કેરાઈ જઈને આપણા 10 થી 15 આગેવાનોને પકડી પકડીને બળજબરીપૂર્વક અહીંથી પોલીસ સ્ટેશને લઈ જવા માટેના પ્રયાસો કર્યા.
ત્યારે ગામના લોકો એમને છોડાવવા માટે આગળ આવ્યા. ગામ લોકો છોડાવવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસના અધિકારીઓએ પૂર્વ આયોજિત કાવતરા મુજબ એ લોકોએ ગામના લોકોને દોડાવી દોડાવીને લાઠીચાર્જ કર્યો. હમણાં જ ગામના મુખીએ, ગામના સરપંચે, એમને ગામના પોલીસ પટેલે મને કીધું કે લગભગ 32 થી 35 લોકો ગંભીર રીતે ઘવાયેલા છે, એમને ઈજાઓ પહોંચી છે અને એ લોકો પોલીસના ડરના કારણે સરકારી દવાખાનાઓમાં નથી ગયા, પણ ઔષધિઓની દવા કરે છે, દેશી દવા કરે છે અને આજે પણ એ લોકોની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. ત્યારે મિત્રો, સવાલ એ થાય છે કે આ પ્રકારની સૂચના કોણે આપી પોલીસને? કયા ભાજપના નેતાઓએ પોલીસને મોકલ્યા? કયા ભાજપના નેતાઓના ઈશારે લાઠીચાર્જ થયો? કયા ભાજપના નેતાઓના ઈશારે અહીંયા 27 જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા? અને કયા ભાજપના નેતાના ઈશારે અહીંયા 50થી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ કરાવવામાં આવ્યું? આ ફાયરિંગમાં નાસભાગ કરતા ઘણી માતાઓ, ઘણા બહેનો, ઘણા વડીલો ઈજા પામેલા છે. ત્યારે સાથીઓ, આપણો આદિવાસી સમાજ એ સંવિધાન અને સંવાદમાં માનનારો છે. આપણા લોકોએ સંવિધાનની વાત કરી, સંવાદની વાત કરી અને વન અધિકારીઓ અને પોલીસ અધિકારીઓએ એમનો સત્તાનો ઉપયોગ કર્યો. ભાજપના નેતાઓના ઈશારે આપણા લોકોને ડરાવવાનો, ધમકાવવાનો ઉપયોગ કર્યો, આપણા લોકો પર લાઠીચાર્જ કર્યો. ત્યારે આ ભાજપની સરકારને, એમના એસપીને, એમના ડીવાયએસપીને, એમના ડીસીએફને આ ચૈતર વસાવા કહેવા માંગે છે, અમે આદિવાસી લોકો સંવિધાનમાં માનનારા છે, અમે આદિવાસી લોકો સંવાદમાં માનનારા છે. અમારા આદિવાસી લોકોને તમે છંછેડ છો. અમે સંવિધાનને હવે સંવાદ સાઈડ પર મૂકીશું, એ દિવસે અહીંયા આરપારની લડાઈઓ થવાની છે. આ આદિવાસી સમાજનો ઇતિહાસ તમે જોઈ લેજો. આઝાદીની લડાઈમાં અમારા ગુરુ ગોવિંદજી લડ્યા છે, ભગવાન બિરસા મુંડા લડ્યા છે, તાત્યા નાયક લડ્યા છે, ખાત્યા નાયક લડ્યા છે, ઝલકારી બાઈ લડી છે. મહારાણા પ્રતાપનો ઇતિહાસ જોજો, અમારા પૂંજા ભીલ લડ્યા છે. ત્યારે આ સરકારોને અમે કહેવા માંગીએ છીએ, દેશની આઝાદીમાં પણ રૂપસિંહ નાયક જેવા લોકોએ અમારા સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરી હતી. દેશના વિકાસમાં પણ અમારા આદિવાસી સમાજે પરસેવો આપ્યો છે, લોહી આપ્યું છે.
આગે બઢો.